પંચમહાલમાં "એક ભારત-આત્મનિર્ભર ભારત" સૂત્ર સાથે પદયાત્રાનું આયોજન, જિલ્લા કલેક્ટરે પત્રકાર પરિષદ યોજી. પંચમહાલ જિલ્લામાં "એક ભારત-આત્મનિર્ભર ભારતના સૂત્ર સાથે એક વિશાળ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો ઉદ્દેશ્ય નાગરિકોમાં રાષ્ટ્રીય એકતા અને આત્મનિર્ભરતાની ભાવનાને વધુ પ્રબળ બનાવવાનો છે. આ પદયાત્રા અંગેની વિસ્તૃત માહિતી આપવા માટે જિલ્લા કલેક્ટર ગોધરા ખાતે એક પત્રકાર પરિષદનું આયોજન કર્યું હતું, જેમાં તેમણે કાર્યક્રમની રૂપરેખા અને હેતુઓ વિશે વિગતો આપી હતી. આ પદયાત્રા જિલ્લાના વિવિધ તાલુકાઓમાંથી પસાર થશે, જેમાં સ્થાનિક કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો, પ્રદર્શનો અને જાગૃતિ અભિયાનોનું પણ આયોજન કરવામાં આવશે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ જનકલ્યાણકારી યોજનાઓ અને આત્મનિર્ભર ભારતના સંકલ્પને જન જન સુધી પહોંચાડવાનો છે. પદયાત્રાના માર્ગ પર આવતા ગામોમાં સ્થાનિક નાગરિકો, શાળા કોલેજના વિદ્યાર્થીઓ અને સ્વૈચ્છિક સંસ્થાઓ પણ ઉત્સાહભેર જોડાશે તેવી અપેક્ષા છે. જિલ્લા કલેક્ટરે જણાવ્યું કે આ પદયાત્રા માત્ર એક કાર્યક્રમ નથી, પરંતુ તે રાષ્ટ્ર નિર્માણમાં પ્રત્યેક નાગરિકની ભાગીદારી સુનિશ્ચિત કરવાનું એક માધ્યમ છે. તેમણે જિલ્લાના તમામ નાગરિકોને આ રાષ્ટ્રીય અભિયાનમાં જોડાઈ તેને સફળ બનાવવા માટે આહવાન કર્યું હતું. આયોજનને સફળ બનાવવા માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ જરૂરી વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે.
ટેબ્લુ, જેને રથ તરીકે ઓળખીએ છીએ, એના માધ્યમથી આ યાત્રા કરવામાં આવશે. પંચમહાલ જિલ્લાના તમામ નાગરિકો, સેવાભાવી સંસ્થાઓ, ઔદ્યોગિક એકમો, સ્ટુડન્ટ્સ, એનસીસી, એનએસએસના જે વોલન્ટિયર્સ છે, તમામને હું અપીલ કરું છું કે આજે પદયાત્રા છે એની અંદર તમે ભાગરૂપ બનો. નાગરિક તરીકેની જે ફરજો છે એને પ્રેરણા તમામ નાગરિકોને આપીએ. સરદાર પટેલજીને જે વિઝન હતું રાષ્ટ્રીય એકતાનું, એ વિઝનને પણ આપણે સાકાર બનાવીએ, વધુ લોકો સુધી આ મેસેજ પહોંચાડીએ.
એકતાનો સંદેશ દરેક વ્યક્તિ સુધી પહોંચે, જેમને તમામ રજવાડાઓને એક કરી દેશને એક તાતણે જે જોડવાનું કામ કર્યું છે, ત્યારે આ જે એકતા યાત્રા નીકળવાની છે ત્યારે તમામ વિધાનસભામાંથી તમામ યુવા વર્ગ, તમામ સ્કૂલના વિદ્યાર્થીઓ, કોલેજના સ્ટુડન્ટો તમામ મોટી સંખ્યામાં જોડાય એવી આજના દિને હું અપીલ કરું છું.